બી શાસ્ત્રી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરાના સ્વામિનારાયણ મંદિર ખાતે મેડિકલ મેગા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો આરોગ્ય સર્વદા આ કેન્દ્ર વતી વિચાર જનજનના અને સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા સ્થિત બી શાસ્ત્રી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પનું ઉદ્ઘાટન છે તે દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું જેમાં અટલાદરા બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય શ્રી કીર્તન દાસજી સ્વામી તથા શ્રી શ્રીજી વલ્લભ સ્વામી અને શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઓ સમીર ભટ્ટ તથા અગ્રણી પિયુષભાઈ શાહના હસ્તે દીપ પ્રગટાવી મેડિકલની શરૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે આવેલ પરમ પૂજ્ય શ્રી કીર્તન દાસજી સ્વામીએ આશીર્વચન આપ્યા હતા પાદરા ખાતે નિઃશુલ્ક મેઘા મેડિકલ કેમ્પમાં શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના નિષ્ણાંત તબીબોએ જરૂરિયાતમંદ દર્દીઓના આરોગ્યની તપાસ કરી હતી જેમાં હૃદય રોગ જનરલ સર્જરી હાડકાના રોગ તથા આંખના રોગ સહિત તબીબોએ સેવાઓ આપવામાં આવી હતી જરૂરિયાતમંદ દર્દીઓનું નિદાન અને સારવાર કરવામાં આવ્યું હતું સાથે મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો પાદરાના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા નિશુલ્ક મેડિકલ કેમ્પના નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી અને સાથે મેગા મેડિકલ કેમ્પમાં ફ્રી કન્સલ્ટેશન સુગર ટેસ્ટ મોતીયાની તપાસ ઈ અને એક્સ રેની નિઃશુલ્ક સેવાઓ પણ આપવામાં આવી હતી સ્વામિનારાયણ ભગવાનંદ આજે બીએફીએ સંસ્થા સંચાલિત શાસીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકો અને પાદરા ગ્રામ્યના રેડ માટે અને અન્ય ભાવિ ભક્તિઓ માટે આ વિવિધ વિશિષ્ટ નિઃશુલ્ક સર્વોરોગ નિદાન આયોજન કરેલ છે જેના દ્વારા જરૂરિયાતમંદોને વિદ્વાન અને હોશિયાર ડોક્ટરો દ્વારા આ લાભ પ્રાપ્ત થશે સારાને સારું નિદાન બધાને થાય બધાના રોગની સારવાર સારાને સારી મળે બીજું આ હોસ્પિટલ દ્વારા વિવિધ અન્ય રોગોની સારવાર પણ સારા નિષ્ણાત ડૉક્ટરોના દ્વારા કરવામાં આવે છે તો ત્યાં પણ બધા દર્દીઓ સારામાં સારી રીતે લાભ પ્રાપ્ત કરે બીજું માકાડ યોજનાનું પણ આ મહિનાથી શાસીમાડ હોસ્પિટલ ખાતે સુવિધા પ્રાપ્ત થના છે તો એ યોજનાના લાભાર્વિતો પણ ખાસ શાસીમાજ હોસ્પિટલ દ્વારા પોતાના રોગની સારવાર લઈ શકે છે તો આજના શુદ્ધિને ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હોસ્પિટલ દ્વારા શુભ કાર્યો કરતા રહે જરૂરિયાતમંદોને નિઃશુલ્ક સારવાર પ્રાપ્ત થાય અને સારામાં સારી રીતે પોતે સુસ્વાસ્થ્ય પ્રાપ્ત કરે એવી ભગવાનને સંકોના ચરણવામાં પ્રાપ્ત થાય શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ છેલ્લા ચોવીસ વર્ષથી આરોગ્ય ક્ષેત્રે પોતાની સેવાઓની અંદર સ્થાન પામે છે અને સેવાના વિવિધ ભાગની અંદર પણ પોતે સેવાઓ આપી દે છે એના ભાગરૂપે આજે પાદરા નગર ખાતે પાદરાના નગરજનો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નગરજનો માટે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર કાર્ડિયોલોજીસ્ટ જનરલ સર્જન ઓર્થોપેડિક સર્જન અને ઓપોનોલોજીસ્ટ એવી ડૉક્ટર્સની જે ટીમ અમારી ફૂલ ટાઈમ ડૉક્ટર્સ તરીકે સેવા આપતા એ ડૉક્ટર્સની ટીમ એમણે પોતાની આ સેવાઓનો લાભ અહીંયા આપવામાં આવશે ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આ કેમ્પનો લાભ લેવા માટે અત્યારે આવેલ છે આ સમયે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ બી એપીએ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે કાર્ડિયોલોજી વિભાગમાં મા કાર્ડની સેવાઓનો આરંભ થઈ ચૂક્યો છે જેની અંદર એન્જિયોગ્રાફી એન્જિયોપ્લાસ્ટિકની સારવારનો પણ લાભ મળશે અને ભવિષ્યમાં બાયપાસ સર્જરી પણ બીએફીએ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે મા કાર્ડ અંતર્ગત ખૂબ જ કુપ સેવા શરૂ કરવામાં આવશે